નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નંદીઘર બનેલી એક ઘટના વિશે. ગામની ભાગોળે આજે ભારે ઘસારો હતો. લોક ખેતર બાજુથી આવતું હતું. દરરોજની આ આવજા માટેની જગાએ નાના સરખા મેળાનું દ્રશ્ય ઊભું થયું હતું. અહીં તો ઘરડા માણસો પણ હતા. સીમ સુધી સંભળાય એટલા મોટા અવાજે લાઉડ સ્પીકર વાગતું હતું, પણ એની તો ગામમાં નવાઈ ન હતી. વિવાહ વાજનમાં આટલા જ મોટા અવાજે લાઉડ સ્પીકર ખખડતું. આજના આકર્ષણનું કારણ બીજું હતું. ગામના બે જવાનિયાઓએ જાહેરાત કરી હતી કે સૌ જરૂરથી આવજો, નવાઈ પામો એવો કાર્યક્રમ આપવામાં આવશે. નવા બંધાયેલા એક મકાનનું ઉદ્ઘાટન હતું. એનું નામ તો એ બંધાવા લાગ્યું ત્યારનું જાહેર થઈ ગયું હતું. થોડું ઘણું ભણેલા એને નંદીઘર કહેતા ને સાવ અભણ હતા એ કહેતા પાડા હાઉસ. ગામમાં આવી સગવડ વધે એ સામે કોઈને વાંધો ન હતો. 2 વર્ષે પાડો બદલાતો રહે તો ઢોરની ઓલાદ સુધરે એ વાત આખા ગામે સ્વીકારી લીધેલી હતી. ફાયદા મળવા લાગ્યા તે પછી સુધારાનો વિરોધ ઘટી ગયો છે. પણ આવા મકાનના ઉદ્ઘાટન પ્રસંગે બહારથી કોઈ મોટા નેતાને બોલાવવા ને જમણવારનું ખર્ચ પાડવું એ તો ગધેડા ઉપર અંબાડી જેવું થાય. પેલા બે જવાન કાર્યકરો માની ગયા ને 2 દિવસ પછી એમણે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાનું નક્કી કર્યું. એમની નજરે કામાબાઈ ચડી ગયા હતા. 2 દાયકા પહેલા એ મુખી હતા. એ પછી એમની પટલાઈ ટકી હોત. અકલમાં કોઈથી પાછા પડે એવા ન હતા. ભલ ભલાને ઉઠા ભણાવે, પણ કાચડીના ઢીલા હતા. થોડા વર્ષ તો એમણે કાળો કેર વર્તાવેલો. એમના ખાસ મળતિયા હતા એ પણ પીઠ પાછળ એમને ગામાત પાડો કહેતા, પણ ઠપકો આપીને કે બીજી રીતે એમને વશ કરવા સહેલા ન હતા. એ તો મિલમાં નોકરી કરતા. એમના ભત્રીજા એમને એકવાર સાંકળે લીધા ને સુન્નત કરી નાખવાની ધમકી આપી. પટલાઈનું રાજીનામું લખાવી લીધું. તે થોડા વર્ષ વળાકમાં આવેલા, પણ ખેતીમાં સુધારો દાખલ થતા આવક વધી ને એમણે બીજું બૈરું કર્યું. એ 1 વર્ષ ભરીને નાસી ગયું. પાછા 2-5ને લઈને શહેર બાજુ જઈ આવ્યા ને 1600 રૂપિયામાં એક બેઠા ઘાટની બાઈને ઉઠાવી લાવ્યા. આ બધા વચ્ચે ક્યાંક છીંડું ભાળે તો ઘૂસી જતા ને કોઈ કશું કહેવા જાય તો અજાણ્યા થઈ જતા.
બોલવે ચાલવે સારા હતા ને બે પૈસા વાપરી પણ જાણતા. એમ તો ઠપકોય સાંભળી રહેતા ને બોલનારને ખાતરી કરાવી દેતા કે હવે બીજા કોઈએ એમને ઠપકો આપવો નહીં પડે. પણ આ વાત ત્યાંની ત્યાં જ હતી. અઠવાડિયાથી પાછું ગામમાં સંભળાવા લાગ્યું હતું કે કામાભાઈ નવું બૈરું કરે છે. એક વાર તો શહેરમાં જઈ આવ્યા પણ ખરા, ફેરો પડ્યો. આ વખત જશે ત્યારે એકલા પાછા નહીં આવે. એમનો છોકરો એલફેલ બોલીને જુદો રહેવા ગયો છે. તે દિવસથી એમણે પાણી લીધું છે. સારી એવી રકમ તૈયાર રાખી છે. એમાંથી નવું બૈરું કરવું ને એના છોકરાને જ બધી જમીન લખી આપવી. પછી ભલે આગળ જતા બંને છોકરા ભાગલો વહેંચતા કપાઈ મરે. એમને 58 તો થયા હતા. 3 દિવસ પહેલા જ ડેરીના મંત્રીએ કહ્યું હતું, કામા કાકા, 58 વર્ષે તો સરકારી અમલદારોય રિટાયર થઈ જાય છે, તમે હવે માંડી વાળો. કામાભાઈએ શાંતિથી જવાબ આપેલો, દાખલા દલીલ સાથે. આપણા ઘેડિયા સાઠે પેણતા, પણ એ તો પહેલી વાર. બધું પહેલી વાર જ હોય છે ભાઈ, એમ કહીને એમના રસ્તે વળી ગયા હતા. એમની મક્કમતામાં વધારો જોઈને હવે સૌને એક જ વાતનું કુતૂહલ હતું, આ વખતે કેવી કન્યા લાવે છે જોઈએ. પણ પેલા બે જવાન કાર્યકરોના મનમાં જુદું જ ઘોળાઈ રહ્યું હતું. તક સાધીને એ એકલા કામાભાઈને મળ્યા હતા. ઉદ્ઘાટન માટે તો લોકો મોટા મોટા પ્રધાનોને બોલાવે છે. અમે નક્કી કર્યું છે કે આ માન ગામના ખમતીદર માણસને આપવું છે. ગામમાં બીજા 2-5 ઘર ખરા, પણ તમે બધામાં દિલના ઉદાર છો, શરીરે તાજામાજા શોભશો, ઊભા થઈને બે અક્ષર કહી શકશો, માટે આ નંદીઘરનું ઉદ્ઘાટન કરો. કામાભાઈને વાંધો ન હતો, એક જ અડચણ હતી. તે જ દિવસે શહેરમાં જવાનું પાકું થયું હતું. વાયદો પણ હતો ને દિવસ પણ સારો હતો. ફેરો ન પડે. બીજો સારો દિવસ આવતા કેટલી વાર, અને તમારે શહેરમાં જવાની ક્યાં નવાઈ છે? માની ગયા. કોઈને વાત કરવાની ન હતી, સૌને નવાઈ લાગે એવું કરવાનું હતું. એમ જ થયું. લાઉડ સ્પીકર બંધ થતા બંધ થતા જ સૌના કાન સરવા થયા. સૂચના મળતાની સાથે બધા ગોઠવાઈને બેસી ગયા. પહેલી વાર ગામમાં એક શિસ્તબદ્ધ સભા થઈ. કામાભાઈને ખુરશીમાં બેસાડીને સ્વાગત પ્રવચન શરૂ કરવામાં આવ્યું. ત્યાં તો ગુપસુપ શરૂ થઈ. આને અક્કર મીને ત્યાં કેમ બેસાડ્યો છે? કાછડીનો છૂટો, હજી તો ઓરતા અધૂરા છે પાછા.
સગા છોકરાનોય દુશ્મન. વક્તાને વાતચીતના વિષયનો ખ્યાલ આવી ગયો હતો. એણે માઇકની પાસે મોં લઈ જઈને કહેવા માંડ્યું, સાંભળો ભાઈઓ, તમારે જે કહેવાનું છે એ જ હું કહી રહ્યો છું, જરા ધ્યાનથી સાંભળો. આ આપણે નવા બંધાયેલા મકાનમાં પાડો રહેશે. નંદીઘર કહો કે પાડા હાઉસ, બધું એક જ. અને પાડા વિશે તો તમે બધા જાણો છો, આપણે પાડા માટે કદી ઘસાતું બોલતા નથી. તેમ તમે કામાભાઈનું પણ માન રાખો. તમે જ કહો, આ પાડા હાઉસનું ઉદ્ઘાટન કરવા માટે એમનાથી વધુ યોગ્ય માણસ ગામમાં બીજો કોણ હતો? કોઈ નહીં, કોઈ નહીં, બુલંદ અવાજે જવાબ મળ્યો. કામાભાઈનું નીચું જોઈ ગયા, વિચારમાં પડી ગયા હોય એવું લાગ્યું. મનોમન કશુંક નક્કી કરીને એ હિંમતપૂર્વક ઊભા થયા. પછી તો હસીને બોલ્યા, આ જવાનિયાઓએ તો ભારે કરી ભાઈ, હું બધું સમજી ગયો છું. એમને શાબાશી આપું છું ને હવેથી ધ્યાન રાખવાનો છું કે જેથી આજુબાજુના ગામવાળાઓ એમના પાડા હાઉસનું ઉદ્ઘાટન કરાવવા મને બોલાવા ન આવે. જે નહોતા સમજ્યા એમણે તાલીઓ પાડી. પછી તો તાલીઓ જ તાલીઓ, કેમ કે જે રકમ બહાર ગામ જવા ભેગી કરી રાખી હતી એ જમણવાર માટે આપવાની કામા કાકાએ જાહેરાત કરી. પાછી એમણે દલીલ પણ કરેલી કે પ્રધાનો ઉદ્ઘાટન કરે ત્યારે જમણવાર અપાય ને હું કરું ત્યારે નહીં. જાઓ, અબગડી સીધું લઈ આવો ને આ નંદી ઘરમાં જ રાંધી નાખો. પછી ઉદ્ઘાટનની વિધિ તરીકે કામાભાઈએ ઝાંપાની જાળીને એમના મજબૂત હાથથી ધક્કો મારીને એ ઉઘાડી નાખી. ત્યારે આ નંદીઘરના ઉદ્ઘાટન માટેની એમની યોગ્યતા અંગેની કોઈને શંકા ન હતી, બલકે સૌની આંખોમાં આદર હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.